નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. ભારત વર્ષમાં ઉજવાતા છોતેરમાં પ્રજાસત્તાક દિનના ઉપલક્ષ્યમાં માનવતા કેમ્પેઇન ચેરીટેબલ ટ્રસ્ટ Vadodara દ્વારા વિશિષ્ટ સેવા યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સાથે જ આજરોજ તારીખ છવ્વીસ જાન્યુઆરી બે હજાર પચીસને રવિવારની ઉજવણી અને ટ્રસ્ટ દ્વારા આયોજિત સામાજિક સેવા યજ્ઞના ભાગરૂપે જરૂરિયાતમંદ પરિવારની પિસ્તાળીસ જેટલી કોડભરી કન્યાઓને તેમના લગ્ન નિમિત્તે કન્યાદાન સ્વરૂપે દરેક કન્યાને તદ્દન નવી બે સાડીઓ તેમજ એક જોડ નવા નકોર ચણિયાચોળી કન્યાદાન સ્વરૂપે વિતરણ કરવામાં આવ્યા હતા. વળી ગામની વયસ્ક અને જરૂરિયાતમંદ મહિલાઓને પણ તદ્દન નવી નકોર સો જેટલી સાડીઓનું વિતરણ પણ કરવામાં આવ્યું હતું. આ પૈકી બધી જ સાડીઓ શ્રી નીલકમલ પાર્શ્વનાથ જૈન તીર્થ વરણામાવાળા પરમ પૂજ્ય આચાર્ય ભગવંત શ્રી મહાપદ્મ મહારાજ સાહેબ તેમજ આજવા રોડ પાણીની ટાંકી પાસેના મહાકાળી મંદિરના આદરણીય પૂજારીજીનો સહયોગ મળવાથી તેમજ સંસ્થા તરફથી ચણિયાચોળીનું વિતરણ કરવું શક્ય બન્યું હતું. આ ઉપરાંત શાળાના એકસો પંચ્યાસી જેટલા વિદ્યાર્થીઓમાં દરેક વિદ્યાર્થીને સારી ગુણવત્તાની ત્રણ ત્રણ notebook, water bottle, lunch box, compass box તેમજ સ્વેટરનું વિતરણ કરવામાં આવ્યું હતું. આવા ઉમદા અને ઉત્કૃષ્ટ સામાજિક સેવા યજ્ઞના સફળ કાર્યક્રમના અંતે ગ્રામજનો હર્ષની લાગણી સાથે ભારે ભાવ વિભોર બની ગયા હતા. આ તબક્કે શાળા સંચાલક ગણ તેમજ ગામના અગ્રણીઓએ માનવતા કેમ્પેઇન ચેરીટેબલ ટ્રસ્ટ સંસ્થા અને સંસ્થાના સ્થાપક સેવાભાવી મમતાબેન શાહનો હૃદયપૂર્વક આભાર માન્યો હતો.
આજ રોજ માનવતા કેમ્પેઇન ચેરીટેબલ ટ્રસ્ટના સ્થાપક શાહ મમતાબેન અને તેમની સમગ્ર ટીમ દ્વારા રાયસીંગપુરા ગામની પ્રાથમિક શાળામાં ધોરણ એકથી આઠના બાળકોને sweater, school bag, water bag તેમજ નાસ્તાના ડબ્બા અને ચોપડાઓનું વિતરણ કરવામાં આવ્યું. તે ઉપરાંત ગામની પિસ્તાલીસ જેટલી નવીન પરણવા લાયક કન્યાઓને કન્યાદાન આપવામાં આવ્યું અને સો જેટલી મહિલાઓને સાડીઓનું દાન આપવામાં આવ્યું. રાયસીંગપુરા ગ્રામ તેમજ પ્રાથમિક શાળા તેમનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરે છે.